તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરજે સમર મેદાનમાં. અમ દેશની આ આર્ય રમણી, અમ દેશની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભઈ, અમર છે ઇતિહાસમાં ભઈ, અમર છે. શિવાજી અને ઔરંગઝેબનું જ્યારે યુદ્ધ ચાલતું, શિવાજી અફઝલ ખાનની સામે યુદ્ધ કર્યું, ઔરંગઝેબની સામે યુદ્ધ કર્યું. અફઝલ ખાનને 63 રાણીઓ હતી. ત્યારે અફઝલ ખાનની 63 રાણીઓ અફઝલ ખાનને બોલાવીને કીધું કે શિવાજીની શરણાગતિ સ્વીકારી લો ને, આ તો ઔરંગઝેબને ભારે પડી જાય એવો દુશ્મન છે. ત્યારે અફઝલ ખાને કટ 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 કટાટ દઈને 63 રાણીઓને એક જ તલવારના ઝાટકે વેતરી નાખી કે મારે શિવાજી સામે બાથ ભીડવી છે, મારે શિવાજી સામે યુદ્ધ કરવું છે. અને શિવાજીએ ઔરંગઝેબને માર્યો, અફઝલ ખાનને માર્યો. એનું વર્ણન તો બહુ અઘરું છે, પરંતુ એના શરીરના એકે ભાગને હાજો નથી રહેવા દીધો, કૂતરાની મોતે એને માર્યો છે. અફઝલ ખાનના રાજ્યમાં એક નિયમ હતો કે હિન્દુના મોઢામાં ગાયનું માંસ મૂકીને એને ઇસ્લામી ધર્મ કબૂલાત કરાવી દો, એને કુરાન શરીફના પાઠ કરાવી દો, એને નમાઝ પઢતો કરી દો. અને આ દૂષણની સામે શિવાજી શમશેર લઈને નીકળ્યા કે સાહેબ, જેને હાલરડામાં સંસ્કાર પાયા છે એને હાલરડું કહેવાય. બાકી જો બાળક પેટમાં હોય, સનેડા ગાયા હોય, તમે જ નક્કી કરી લેજો. મને અહીં અમારા આચાર્ય સાહેબના શબ્દો યાદ આવે છે કે આચાર્ય સાહેબ કહે કે શિવાજીને જીજાબાઈએ કીધું કે બેટા, આજે તારે જેટલું ખાઈ લેવું એટલું ખાઈ લેજે, કાલે તારે રણ મેદાનમાં લડવા માટે જવાનું છે. આજે તારે જેટલું હસવું હોય એટલું હસી લેજે, કાલે તારે રણ મેદાનમાં લડવા માટે જવાનું છે. અને આજની જનતા બેટા હુઈ જા ને કે બાઘડો આવશે. અને ઝવેરચંદ મેઘાણી આપણા છત્રપતિ શિવાજીને લાડ લડાવતું હાલરડું લખે છે. શું કહે છે મેઘાણી વાણીઓ? આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડા ને માત હી ચોળે, ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પેટમાં પોઢીને સાંભળે બાળ રામ લક્ષ્મણની વાત, શિવા રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ છે દીધી, ઉડી તેની ઊંઘ તે દીધી. કર ધરે તલવારમ, કમર કટારમ, ધનુકર ધારમ, બંદૂક બહારમ, મારમ મારમ, હાહાકારમ હોકારમ. અંતે મારી વાણીને વિરામ આપતા કે ડેલી એના ડાયરા હોય, ઓરડી અંદર હોય, ભેદું કવિ મેકરણ કહે એનું જીવન ખારું ઝેર હોય. હેજી પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાઈને ખાવાનું.
ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાઈને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. હે વિતવા વરવાનું, રણ ચડવાનું કામ નથી ત્યાંના મર્દોનું, કામ નથી ત્યાંના મર્દોનું, કામ નથી.